અમરેલીમાં મોટા નેતાના આગમન પહેલા જ તંત્ર દ્વારા રસ્તાઓનું સમારકામ શરૂ. અમરેલી બસ સ્ટેશનના લોકાર્પણ અને વિવિધ વિકાસના કામોને લઈને ગુજરાતના મુખ્યમંત્રી અમરેલી મુકામે પધારી રહેલા હોવાથી અમરેલી વહીવટીતંત્ર દ્વારા તત્કાલિક ધોરણે જંગલ કટિંગ, સફાઈ, ખરાબ રોડ અને રસ્તાઓનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. જ્યારે અમરેલી જનતા પોતાના વિવિધ પ્રશ્નોને લઈને કચેરીઓ અને ઓફિસના ધક્કા ખાઈ ખાઈને થાકી જાય છે, તેમ છતાં અધિકારીઓ અને નેતાઓ તેના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ સાબિત થતા હોય છે. જ્યારે કોઈ મોટા દિગ્ગજ નેતાઓ કે કોઈ ઓફિસર અમરેલીની મુલાકાતે આવે છે ત્યારે જ સારા રોડ રસ્તા, સફાઈ, જંગલ કટિંગ જેવા પ્રાથમિક સુવિધાને લઈને કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે લોકો એવું ઈચ્છી રહ્યા છે કે દર મહિને કોઈ દિગ્ગજ નેતા અમરેલીમાં આવવા જોઈએ, કેમ કે અત્યારે અધિકારીઓ રોડ રસ્તા જેવા પ્રાથમિક મુદ્દાઓ ઉપર ધ્યાન આપશે. જે લોકોએ ચૂંટીને શહેર, તાલુકા અને જિલ્લાના પોતાના પ્રતિનિધિ બનાવ્યા છે તે પ્રતિનિધિઓ પ્રાથમિક સુવિધા આપવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે જ્યારે દિગ્ગજ નેતાઓ આવે છે ત્યારે જ રોડ રસ્તા હોય કે અન્ય સુવિધાઓ હોય તેની ઉપર ધ્યાન આપવામાં આવે છે. કેમ કે કોઈ દિગ્ગજ નેતા આવે ત્યારે જ રોડ રસ્તા બને છે. શું પ્રજા રજૂઆત કરવા આવે ત્યારે જ પહેલી વારમાં જ તે સમસ્યાનું નિરાકરણ લાવી શકાતું નથી? અધિકારીઓ અને નેતાઓ જો કોઈ નેતા આવે તો જ સારા રસ્તાઓ બનાવી શકાય છે અને જો કોઈ પ્રજા પોતાનો મુદ્દો લઈને આવે તો વર્ષોના વર્ષ વીતી જાય છે. હવે તો મુખ્યમંત્રી અમરેલીની મુલાકાત બાદ અધિકારીઓ લોકોની સમસ્યાનું કેટલી જલ્દી નિરાકરણ લાવે છે તે જોવાનું રહ્યું.
ખરેખર તો આ ભાજપની સરકાર છે એ ઉદ્યોગપતિઓની સરકાર છે. આમ જનતાનું, સામાન્ય ગુજરાતની જે જનતા છે એનું આ ભાજપની સરકાર હિત ઈચ્છતી જ નથી. મુખ્યમંત્રી અમરેલીના બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવા આવવાના હોય તો રાતોરાત છે એ રોડ થઈ જાય છે. રાતોરાત જે રોડ તૂટી ગયા છે એને થીંગડા લાગી જાય છે. જ્યારે અમરેલી જિલ્લાની આમ જનતા આ ચોમાસાની સિઝન છે એ પૂર્ણ થવાના આરે હોય, રોડ રસ્તાઓ તૂટી ગયા હોય, વાહનો ટુ વ્હીલર પણ સરખી રીતે ચાલી શકે તેમ ન હોય તેવી પરિસ્થિતિ હોય, છતાં પણ અમરેલીના અધિકારીઓ, માર્ગ અને મકાન વિભાગ, પંચાયત, સ્ટેટ અને નેશનલ હાઈવે અને ચૂંટાયેલા ભાજપના પ્રતિનિધિઓ, એના આમ જનતાની કોઈ ફિકર પડી નથી, કોઈ ચિંતા નથી. આ રોડ રસ્તાઓ છે એ રિપેર થતા નથી. માત્ર ને માત્ર મુખ્યમંત્રી આવે તો રાતોરાત છે એ રોડ છે એ તૈયાર કરી નાખવામાં આવે છે. ખરેખર તો આ ટેક્સના પૈસા છે, આમ જનતા છે એ ભરે છે, તો એને સારા રોડ રસ્તા આપવા છે એ સરકારની એક ફરજ બને છે. પણ આ ભાજપના શાસકો આમ જનતાની ચિંતા કર્યા વગર માત્ર ને માત્ર પોતાના નેતાઓને સાચવવા માટે, મુખ્યમંત્રી આગળ સારા થવા માટે રાતોરાત છે એ રોડ છે એ બનાવતા હોય છે. હવે ખરેખર ગુજરાતની જનતા જાગૃત થાય અને આવા ભાજપના શાસકોને આવનાર સમયની અંદર જાકારો આપે.